ઓછા સમયમાં અને ઝડપથી બની જતી રેસીપી છે. મગને 3-4 વાર પાણીથી ધોઈને આખી રાત પાણીમાં પલાળી રાખેલા છે. નમસ્તે, આજે આપણે મગનું શાક બનાવીશું. આ મેં આખી રાતના પલાળી રાખેલા મગ છે, ટામેટાં છે, આદુ મરચાંની પેસ્ટ છે, ગોળ છે, લીંબુની જરૂર પડશે અને આપણા ઘરના જે બેઝિક મસાલા છે તે. હવે આપણે વઘાર કરીશું. એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે, તેમાં આપણે રાઈ નાખીશું, જીરું શેકાઈ જાય ત્યારબાદ આપણે 2 લીલા મરચાં નાખી દઈશું. ત્યારબાદ વાટેલા આદુ મરચાં નાખીશું. તેલમાં સહેજ વાર શેકી લેવાનું છે, જે આદુ મરચાંની કચાશ છે તે નીકળી જાય. ત્યારબાદ આપણે આવા કાપેલા ટામેટાં નાખીશું. ઢાંકણ ઢાંકીને 2 મિનિટ ટામેટાં સોફ્ટ થવા દઈશું.
નહીં થવા દેવા.
ટામેટાં સરસ રીતે ચઢી ગયા છે. હવે આપણે એમાં મસાલો કરી દઈશું. લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને મીઠું નાખીશું. હવે બરાબર મસાલાને શેકી લઈશું. મસાલો બરાબર શેકાઈ ગયો છે. હવે અડધા ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે અને પાણી સાથે મસાલાને બરાબર ઉકળવા દઈશું. રસો સરસ એવો ઉકળી ગયો છે. હવે આપણે એમાં મગ નાખીશું. ખાટું મીઠું અને ચટપટું કરવા માટે આપણે એમાં થોડોક લીંબુનો રસ નાખીશું, થોડો ગોળ નાખી દઈશું. હવે તેને હલાવી લઈશું બરાબર. હવે એક જ સીટી મારવાની છે, કહીને એક જ વિસલ લાવવાની છે. આ મગનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ખોલી જોઈ લઈશું. જો કેટલા સરસ મગ થઈ ગયા છે. મગનું શાક રેડી છે. મગ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, હેલ્થ માટે ખૂબ સારા છે. તમને પસંદ પડી હોય વાનગી તો તમે લાઈક અને શેર કરજો. Take care, bye bye.